એ કોના મેલવા આવો તો માર મૈયર જાવું, એ કોના મેલવા આવો તો માર મૈયર જાવું,
અરે રે રે, હા,
હે કાકા, હવે તમારે બે ની ડૂસ ડુવાની ઉંમર થઈ ગઈ છે તો કોક વાહન ધોવાય તો લાવી આલો.
વાહણ ધોવા વાળી હું કરાવું છું, કોમ વાળી નું કોક.
એમ ને કાકા, મારા લગ્નની વાત કરું છું.
હા, હવે આખો દાડો શું? હા, પણ ચમ દોઢ પગે ઉલડે હરી.
એ કોના મેલવા આવો તો મા.
ભૈયા આ શું છે આટલી ઉંમરે?
હા, કાનુડો આભર્યો બટી.
કાકા,
અરે હવે કા આ ઉમરે કોનુડા રમવા ના જવાનું હોય,
એટલે કાનુડા માટે થોડી ઉંમર જુએ.
પણ પડી હરીશ ને પગ બીજો ભગાઈશ તો પછી મારે ચા તારો ખાટલો હાસબો.
તો હું કાનુડો રમવા જાઉં રે પિયર.
હવે ચોય જવાનું નથી, પડી રે ઘરમાં.
હે કાકા, મારા લગ્નનું શું કરવાનું હવે તમારે?
હા, આ ચા તારા લગ્ન આવે વસે? આ સમજાવું રે એને, સમજાય ને તું ચોય જવાનું નથી.
હે, હું જાઉં
મારી વાત સાંભળ, જો અત્યારે મને રોટલો ઘડીને આલે હું કોણ?
શું? એ તો હાથે કરતું પરાની.
આ તો ભયા એટલે કીધું કે આપણે વહુ લાવવાની મારે એટલે રોટલો કરવાની કામ કરવા વાળી મળી જાય.
તું વાતે વાતે લગ્ન ક્યાં આવે છે? મારી વાત સાંભળ, તારે આ ઘરની બહાર જવાનું નથી ને કે તારે મારી લાશ ઉપરથી નીકળવું પડશે.
લાસ્ટ માંથી હેડી જઈશ, પણ કાનુડો રમવા જઈશ.
દીવ તે દીવ માર્યો પ્રો મને છોકરા
હા લો કાકા, હવે મારે વહુ હોય તો તમને ખાવા પીવા કરીને ના હાલે, આમ કદાચ તમે મરી જાઓ તો.
કરી વહુની વાત. મારી વાત સાંભળ, ચાય જવાનું નથી. મેં ના પાડ્યો એટલે ના પાડ્યો. રાડી હા, એમ ને એમ નહીં મને.
મેં કીધું એટલે મારે જવાનું.
ઊભી રે, મારો ફોન કબેટમાં પડ્યો છે.
કાકા મારા લગ્નનું કાક કરો ખોટું.
હા, કરું છું. મોબાઈલ લાય મારો, જા.
એ હું જાઉં,
જવાનું ચાય નથી થતું. હું બોલાવું મારા ભાઈબંધ ને, એની ડૂસી જઈએ છે તો મારી જશે, બાકી કોઈની નહીં જાય.
હાથ બોલાવો.
કાકા મોરીને ફોન કરો રે.
મોરબીને બાનો મોરબી છે. હલો, એટલે કરમણા આવશે. એટલે તાર ભાભી તારે દોઢ પગે આમ કોનુડો રમવા મંડી છે ને કે મારા પિયર જાવું છે. એ ગાયો ગા, એટલે આ મિલ મજૂડા મિલ ઓય આય તું બેહીને વાત કરો.
હરખા ચમા માર ભાભીને બે મહિના જેવું કરીને બેઠા હે?
હમ
હે કરમણ કાકા, મારા હારે તમે છોડી જોઈને આયા?
હા,
ચા વાતે વાતે છોડીની વાત લાવે છે.
મોચા છોડી દો જોતો લ્યા.
હે કરમણ, હું શું કહું, આ તાર ભાભી જોજે અત્યારે શું કે ખબર છે કે મારે કોનુડો રમવા જવું છે.
હા, હવે ભાભી, હવે તો આ મોસું ફૂટી એટલી ઉંમર થઈ ગઈ તમારી, હવે આ ઉંમરે શું કાનુડા રમવાના હોય?
જાવું તો પડે ને કાનુડો રમવા.
હવે જાવું પડે, વ્યવહારની વાત છે, પણ હવે છોકરો પરણાવ્યો એવડો શો છે, પછી કાનુડો હવે તમારે આ કેટલી વરે હારી
તમાર ડોશી જીક ને રમવા.
ઈ તો અઠવાડિયા પેલની જાતી રીસે ના પાડી તોય
જો જો આની ડોશી જી રમવા, મને તમે નથી જવા આલતા.
હવે એ તો મારાથી ઉંમરમાં નાનો છે ને એની ડોશી એનાથી નાની છે, તી જાય તું મોટી છે.
જાય.
તમે શું કીધું તું કે માર ભાઈબંધની ડોશી જીએ છે ને તો હું તને જવા લઈશ. આ જી છે તો હવે મને જવા દો.
એની ડોશી એને તો બાયડી છે, એને ચા છોકરા છે?
પણ મારે ચા ડોશી છે? તાર પછી
તો પણ બાયડી તો બાયડી જી તો ખરી ને.
પણ તું જોતો ખરી આવડો છોકરો ને તું આમ જાય પિયર માં ઠમચિયા લે, થોડી કે હારી લાગે.
મારા લગ્ન નું કરું ને પિયરમાં જ આવશે એટલે વાંઢો ફરરો એમને ચાર
કાનુડો રમવા જવું પડે ને. ઓહો
હું તને દાવા જેવાનો નથી, કહી ગયો છું.
મો શું કહું છું હરખા, હવે મેલ ટેન તો બે જણા જાવા છે, બીજું શું તાર?
હા,
હા રેડી છે.
એક દાડો એ જ આવવા જોઈએ, એને થાય કરી લે.
હે
ઓય
નથી જવા જેવી, નથી જવા જેવી,
અલ્યા પણ આ ઉમરે
ના, મારું મોત આવશે, બાકી આને નહીં જવા જો.
નથી જવા જેવી. છેલ્લી વાર કહું છું, નહીં જવા જેવી.
આવતો તે પચાસ વાર કીધું પણ નથી જવા જેવી,
અલ્યા હરખા, આ પાડોશી આપણે કા ડુશી ડોહો શું લડતા હશે? મુતકો જાવા છે પાપી લો પચાસ રૂપિયા હું આલું
ભાડું તો છે મારી કન.
છે.
હોય
હારું હું ભૂલી ગયો ઘરે, હારું શું કીધું પરું તમે
તમારે જવા જેવાની.
નથી જવા જેવાની.
આ તો બે હીરો, હું તો આ એડી.
એમ થોડી જાય, પગ મેલ્યો તો પગ કાપી નાખીશ, કહી ગયો છું.
આ જવું રી.
બાપે. એ હરખા,
કા
હા,
એટલે હમણે બાથરૂમ નહોતું થશે તો નામ મારું આવશે ભલા માણસ.
નહોતું શું થાય?
હે
આ તો ચેટલી વાર આ વાં બે સડી અને ચારી ગયેલી ત્યાંથી ઉતરી.
હા એટલે પણ કેનાલ ભરીને જાહેરી ફૂલ પડ્યા પડ્યા માર ભાભી તો પાછા ને ને કઈ કે.
આ કોઈ દાડ ના પડે, આપણને પાડીને પડે એવી છે.
હે
હા, જોજે ગોમનો ઓટો મારીને આવશે રી હોજે પાછા.
હે કાકા, મારે બી મરજી છે, હું તો વાંઢો વાંઢો રહી દઈશ ને.
હા, ચમ તાર બાઈ તારા લગ્ન કરાવવાની છે?
તો તમે ક્યાં કરાવો તાર વળી?
થાય છે આપણું બધું, તું વાતે વાતે લગ્ન ના લાવ હશે.
અલ્યા હજી વાર છે, વાર છે હજી જેઠ મહિનાની વાત કરે છે તી.
પણ કેટલી વાર છે?
અમારી ઉંમરમાં તો હુડતાળીએ પગતા તાર તો હગો આવતો.
ઓય
તો ચાલીએ પહોંચો હું.
એમ હારું, ઈ તો જે થાશે એ હારું જ થાશે. હારું કર્યું આ થેલી લેવાનું ભૂલી ગઈ. કદાચ કેનલ બેનલ માં પડે તો લુગડાના તો બસ મેલું.
અલ્યા એટલે છોકરા, એટલે જા તાર ભાઈ છેડે હમણાં મરી જશે, તું પાડ્યું થશે, તહેવાર જો તહેવાર બગડશે.
હા, એ માર બી તેલ લેજી, હું શું કહું, ચક મારું હાગું જ કરાવું પડે,
હા તને તાર ભાઈની પડી નથી ને હગાની પડી છે.
પણ મારે વાંઢે વાંઢું મરી જવાનું કઈ?
હવે મારું નામ આવશે, મને ચેડે ચક જવા દે.
એટલે પૂરું ચક ગોતો કે હારું. એટલે કર્મ કાકા, કાકા
માર ભાભી છે આ કોંડીમાં નથી, હોજમાં નથી, ચમડા જ્યાં કેનલમાં ના પડે ભારે તો. લ્યા છોકરો, અલ્યા આ હરખાન ડોશી જાતરિયા છે રીહણા કરીને, એટલે હજી પિયરમાં નથી પહોંચ્યા ને રૂજી ઉપાધિઓ છે. તમે ફટાફટ આ ફોટો એક મેલ્યો વોટ્સઅપમાં, એમાં તમે ઓલો ટેટસ બેટસ ચડાવજો. ઓય અને ઓલા ઓલા વાહતા ને ઓલા ગુજુ લવ કરું નહીં કહેજો, એક વિડીયો બનાવે કે ડોશી ચાહે હોરમાં આવે તો ફોન કરે. હો માર નંબર લખાવજો. હારું હું જોહરો આ ક્ષેત્ર આમાં. એટલે હેડ બાપા.
ઓહો હો હો, શેઠાણી બેઠા તો શેઠાણી પાંચ મોલાના માલિક. ચાઈ જો છોકરો
પાટકમાં ગયો હશે તમારી જેમ ચાક.
ભટકવા નહીં જો હોય તો કાંઈક કામે જો છે. લાવો પાણી પાઓ.
પાણી લઈને પી લો હાથે.
પિયાસા પિયાસા આમ હા હરો શું લાજ કાઢ, લાજ લાજ વણી તું આમ વશ નહીં થાય. હવે મારા હારો ઉઠીને કઈ ના કહેવાય. હવે છોકરાને મારે ક્યાં ઉપર છે? કાળ મોટી લાજ વણી હેઠ નરાધમ.
આ શું વળી હા હારાની બહારાની લાજ કાઢવાની? આની કરતા મારા કાકે મને સિટીમાં પરણાવ્યો હોત તો સારું હતું.
બાયડી છે બાવળિયો હેઠ નરાધમ. અલ્યા તારી બાયડીને સમજાય ને હમણાં ધોતું ભાજીશ પર હો.
એટલે શું થયું કાકા?
અલ્યા ખાલી મેં પાણીનો લોટો મગાવ્યો આમાં તો લાજે ઉછળી આલીને કે તમે ચમ ડોશીને મિલી પડીને આમને તેમને મન તો ઉસકાઈ લાશો.
હું શું તપેલું સમજાવું? તમે માર મીન મેલી વળી કાનુડો રમવા.
છોકરો વાંધો પાછો હેઠ નરાધમ.
તમે હોધા ને હોધા જ છો વળી તાર.
બે એક જેવા છોકરો તો એવો હતો પણ વહુએ ચડી એવી, એના કરતા વાંટો રાખ્યો હોત તો સારું હતું. અલ્યા આ ભાભી ચમ આમ કટાણે? અલ્યા આ છું શું ઈ કો પેલા ખાટલે બેસું.
પણ હું ગઈડી છું, મારાથી માથે ના બેહાય.
અરે પણ ઈ તો મોટા હોય તો ના બેહે, હું તો નાનો છું. ભાભી તો બેહો બેહો. અલ્યા પણ શું થયું ઈ કો?
શું થાય આ તમારા ભાઈના રોજના ડખા?
અલ્યા પણ થયું શું ઈ તો કો?
પણ મારો રોયો મારું ચો માને છે ગતું હવે તો.
શું ના માન્યું ઈ તો કો?
પણ મને પિયર નથી જવા દેતો હવે તો.
અલ્યા હા ઈ મારા ભાઈની ભૂલ છે હો ભાઈ, પિયર તો જવા જેવા પડે હો.
આ કાનુડો રમવા ના જવા દેવી પડે મને.
હા પણ એની ભૂલ છે, પણ હવે એ મનમાં ના લેવું કઈ
પણ શું મનમાં ના લેવું? પિયર જવાનું કીધું તો મારો રોયો હરમ માનવા ગતું મારું તો.
હશે. હવે ઈ તો કાક એને તકલીફ હશે તાર નહીં મેલી હોય. મારે કેવી તકલીફ થઈને ફળી ખબર છે?
ચેવી
મેં આ ડોશીને કાવડો રમવા મેલી,
આ તમે ના જવા આલી તો મને એને ના જવા દેવી પડે કાનુડો રમવા.
પણ ચેડે ઓલી નાની વહુ તો આમ ચેવા ડખા કરેલી છે, મને પાણી નથી પાવતી પાણી.
પણ મારે તો જ્યાં ઘરે વહુ છે કોણ ડખા કરે?
હે બાપા, ચઈ છે આરી ચઈ છે.
અરે આદુ આદુ આમ નામ મારે અમે કાતું પીધું હુકવી લાગ્યું છે. આ વહુ થાય છે તોય છોકરાની.
એવું છે?
મારા ભાભી છે, મારા ભાઈની વહુ.
હોય તો અમને ખબર છે બધી, તમારી ભાભી છે ઈ.
આ જુઓ છે ને, છે ને, આ મારા છોકરાની વહુ છે.
આ વહુ છે,
મારે આમને આમ ડફોળા છે ડોશીને મેલી પડી એટલે અત્યારે હવે ભૂષણ તરછો બારે ખાટલે બેઠો ભાળો એટલે મારા ભાઈને કાંઈક આવી તકલીફ હશે એટલે ને મેલતા હોય. હવે ચિંતા ના કરશો.
શું ચિંતા ના કરે.
હવે હવે હેડો હેડો સા પાણી કરજો તમે. આવો આવો બેહો.
મેલ્યો પરો,
હવે મેલશે નક તમે મેલજો.
મને નથી આવડતું ચા બનાવતો.
હું મેલીને પાઉં. ભાભી તો ભાભી ચના ઉધી હોય.
હા તો રેડી, હેડો
હેડો હેડો હાથ પકડો.
આ પકડો.
હારું. અરે હા ભાભી આટલી ઉંમરે આમ ના કરાય હો. આટલી ઉંમરે તમે આવા ડફોળા કરો તો ખોટો સાવા થવાનું થાય ને એટલે મારો ભાઈ હેરાન થાય છે.
એ હેરાન થાય ઈ જ લાગનો છે, એટલો હેરાન થશે ને તારે તેની આંખ ખુલશે.
હે ભાઈ, તું આવતી રહી?
એ એ એ એ મારા ભાભી છે ભાઈ નથી તારે.
હા, તો માર ભાઈ જેવો લુગડો છે આ તો.
લુગડો
એન બહેને ને અમારે બેન એક શેડાનો હાલો છે ને એટલે.
હવે ભાભી ખોટું ના લગાડતા હો, આમ મોઢું જોઈ ડાસું જોઈ પેલું
હા
હા, આ તો માં છે ને.
ઢોસાળા.
ઓય
હું શું કહું, આમ તો રેડી માર ભાઈ, આમ તો હેરાન થાય લાખ નો છે.
હા
તમે તારે મહિનો પડ્યા રહો ભલે દોડતો.
હોય. ના ના મહિનો તો ને પણ હાથ સુધી રહીશ.
હા
તો હવે એને રોટલા તોડશે શું મા માની?
હા જે રોટલા એટલે હું એમ કહું છું, હા તો કહું ત્રણ ચાર વાગે જતા રહેજો હો.
ના એમ તો રોટલા બોટલા ખાઈને જાઉં ને એટલે એને બનાવવા બનાવીને તો ના હાલું ને.
અરે પણ આ મારે નાની વહુરી ને એમ ગોઝાડ તમે અમે આમ આભે ધામ માંડ્યા છે.
ઈ તો હું ટેકો કરીશ, ઓલા લહાણ ને એવું ફૂલી ફૂલી નાલી છે એટલે બનાવશે પરા.
પણ મારો ભાઈ બાપને બેટો એ ચાય રખડતા હશે, ખોટા બાપડા હેરાન થાય એટલે ટાણે આખો દાડો થાય પૂરું થોડું છે.
એ હેરાન થવા દો એને, એ આખો દાડો હેરાન થશે તારી એને ખબર પડશે.
હવે બાપ દીકરાને ખોટો વિચાર આવે તો ઠોપો હોપો ખાશે પૂરો.
ઓય તો મેં તો ભલે વિચારી જ નહીં કે હારું હારું તો હું ત્રણ ચાર વાગે જતી રહીશ.
હારું હવે આ પડ્યું સા મેરી આવ્યો તો પિયા આપણે તૈયાર કરી આલ, બટી તૈયાર કરી આલ
હાર હું સાહેબ બનાવું પડે તમે પીઓ બે.
આ તૈયાર જ છે કાકા બધું.
એમ ને.
ઓય
હા કોજાડ ક્યાં ગયા?
હે કાકા, તમને મારા બેનની જરાય નથી પડી
હા, અરે મને મારા બાપની નથી પડી, તારી બાઈની ક્યાંથી પડી હોય?
ગતું ને?
દરિયે નહીં.
પણ કાકા માર બી કઈ આડાવાળું પગલું ભરશે ને તો મોઢું વાંટે વાંટો મારી દઈશ એમને.
હા, હમ
લગ્ન જ કરવાના મારે
તને તારી બાઈની નહીં, તને તારી પડી છે.
તો લગ્ન તો કરો કે ના કરો હવે તાર?
તું મારી વાત સાંભળ, આને હું બરોબરની ઓળખું છું.
હા હા,
ગામમાં ઓટો મારશે, ચોક વાહમાં બેઠી હશે અને જોજે હોજે આવશે ફડુક ફડુક કરતી.
પણ કાકા હોય દાડા હરખા ના હોય.
એ બધું કહેવતમાં સારું લાગે, રિયાલિટીમાં આ જ હોય છે.
તમે કાકા મને વાંટો જ મારજો.
અમારી વાત સાંભળ, જા બે પડી કલાઈને મેગી કર પરી.
શું આ કાકા મારે વહુ તો ના બનેલો મેગી આપણે બેન
હાલ તો તું બનાય, બહુ આવે તારે એના હાથની ખાશે.
મેગી મેગી.
હા,
હારું આવજો, ઓલો બચારો ચિંતા કરતો છે એટલે હું જઉં રહી હો.
હારું ભાભી આવજો.
હા મેલી આવા દે, બાવથી મેલી આવા દે ને.
એ હા
અલ્યા ડોહા શરમ કર શરમ, આ ઉંમરે તને હારું નથી લાગતું. અને જા તું બોન જા.
પણ જાઉં છું.
હા ભાભી જાવળી જો, અમાર તો ઊભી થલ છે તો.
એ હારું.
હારું હારું હારું.
હે કાકા, કાકા
શું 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 શું?
પણ કાકા શું તમે તો બીવરાવો છો?
અરે મારી છાતી ફાટી દોત.
હારું હું શું કહું છું, હવે તો હાથ પડીશું, તમને એવું લાગે કે મારે બે આવતી રહેશે?
હા, આમાં તો ઓલી ઘોડકી જેવું શું દેખાય તને?
એટલે કાકા તમને તો હવે બીજનમાં માર બે દેખાય છે.
તું હરખે જો, તું એની હેડણી ઉપર કેવું લાગે છે?
એટલે કાકા માર બે તો આવતી રહી.
આવે જ રીને કીધું તું ના ચાય ના જાય,
હવે આપણું હગું થઈ જશે હો.
કોઈ હાસવી નહીં એમને.
હવે હાસવા વાળા તો ઘણાય છે પણ આ તો હું તમને પૂછ્યા વગર ચમચમ જઉં.
હમ બધી ખબર છે મને, બધી ખબર છે. હોવે, હા,
હે કાકા હવે તમારે બેન મન મન થઈ જાય, હવે તમારે હગાનું કરાવો.
વાત તો કરવા દે થોડી બે મોટા.
કરી દો વાત કરો.
આખો દાડો મેં એની હારે વાત નથી કરી.
હવે મોડી વાળી ને કોનુડે રમવા જવાનું.
હવે માંડી જ વાળો ને આવતા વરે જાઉં, પણ તમારે મારા ભેગું આવવું પડશે હો.
હારું, એ તો આવશે, આવતા વર્ષ આવતા વર્ષે વિચારશે.
અને હું શું કહું છું, આમ હું આખો દાડો ઘરે ના આવી તો તમે મને ગોતવા ચમ ના આયા?
હા, એ આપણા પાડોશી ની તણીએ તારો ઘાઘરો ધોઈને ઊંચ્યો હતો ને, એ મો ઓળખી ગયો તો મને ખબર પડી ગઈ છે કે આ રહોડામાં જ હંતાણી છે.
હોવે ખબર પડી ગઈ એમ ને?
પડી જ જાય ને, નકર બળી ચિંતા તો મને હતી.
હા,
હે કાકા, તમારી વાત થઈ રહી તો હવે આપણે હગાનું કોઈક ગોઠવો.
હા, તો તારા હગાનું પસે ગોઠવું, આપણે તો ગોઠવું હે
કાકા પણ થોડુંક તો મારું વિચારો.
વિચારો હું પસે.
તો શાંતિ રાખ હવે ઘડીક હો.
ઠમ તો અત્યારે કર દઉં હવે હાકું મારું.